દાસ ગણો ગૌ માતને દિયે ઉત્તરાયણ દાન. આપજો, કોઈ પણ આમાં લગભગ બાકી રહી ન જવા જોઈએ. વધારે ન કહી શકું, પણ વ્યાસપીઠ ઉપરથી એટલી ખાતરી લઈ શકું કે તમે એકવાર ગૌ માતાને આમાં દાન આપી જુઓ અને હિસાબ મારજો, વર્ષમાં તમારું ધન વધે છે કે ધન ઘટે છે એનો હિસાબ મારજો. આ વ્યાસપીઠ ઉપરથી બ્રાહ્મણના દીકરા તરીકે હું તમને આમ લખીને કહો તો લખીને કહી દઉં, જો આપણો ભાવ હશે ને તો ગૌ માતા આપણા ઘરની રક્ષા કરશે. ભાઈ, આપણા ઘરમાં ઘણી બધી એવી પીડાઓ જે આવતી હોય છે કે રાતોરાત આપણે 25-50 હજાર દવાખાનામાં દેવા પડતા હોય, જો ગાય માતાની આપણા ઉપર કૃપા થઈ ગઈ તો 25-50 હજારમાંથી બચી જશું, એ 11,000માં સસ્તામાં પતી જશે અને ગાયનું પુણ્ય થઈ જશે. સાહેબ, અનુભવ કરી જોજો. અને ઘણાના દવાખાના બંધ થઈ ગયા બાપુ. ગાયની સેવામાં જેને શરૂઆત કરીને ગાયની સેવામાં જેને દાન પુણ્ય આપતા થઈ ગયા ને એના ઘરમાં શાંતિ થઈ ગઈ. અને હું એમને એમ કોઈ દી વાત કરતો જ નથી, અનુભવ સિવાય કોઈ વાત ન કરો. સાબિતી જોઈતી હોય તો હું સાબિતી આપીશ તમને. હું લેવા માટે જોઈતી હોય તો સાબિતી આપીશ. અને સાબિતી લેવી એના કરતા તમે અનુભવ કરી જુઓ ને ભાઈ, બીજાનું કામ કહો છો, તમે જાતે અનુભવ કરી જુઓ. આપણા દુઃખ, દરિદ્ર, શોક આ બધામાંથી જો મુક્ત થવું હોય તો તમે એકવાર અનુભવ કરી જુઓ. તમે તમારે, અરે તમને કોઈના ઉપર વિશ્વાસ ન હોય કે આને અમે 11,000 આપશો ના ગાયને ચરો ન નાખે તો તમે તમારા હાથે ચરો નાખો. લ્યો, અનુભવ કરી જુઓ સજ્જનો, બહુ પુણ્ય મળશે. ના, આનાથી મોટો બીજો કયો ધર્મ હોય શકે? સત ધર્મ છે આ. દાન પુણ્ય ગાયોને કરો. તેનું નામ નિયુતે પ્રાદાદ. દાન પુણ્ય કરો. છેલ્લે પંડિત કહે સત ધર્મનો મહિમા મકરનો જાણ, તુરંત તરવાનો અવસર મળ્યો માનવ જન્મને માન. પંડિત કહે સત ધર્મનો મહિમા મકરનો જાણ, સંક્રાંતિનો મહિમા જાણ. એમ સંક્રાંતિનો શું મહિમા છે?
તુરંત તરવાનો અવસર મળ્યો માનવ જન્મને. એ માનવ જન્મને માણવો હોય ને અને આ ભવસાગરમાંથી તરવું હોય તો પાંચ આંગળાનું પુણ્ય કરજો ને ગાયની સેવા કરજો, બેડો પાર થઈ જશે. એકવાર જોરદાર જય જયકાર કરીએ, બોલીએ ભાગવત ભગવાન કી. તો નંદ બાબાએ ગાયોના દાન કર્યા છે અને કેવી ગાયોના? વિપ્રેભ્ય સમાલંકૃતે, સોનાની શિંગડી, રૂપાની ખરી અને દોવાનું પાત્ર સહિત ઉપર વસ્ત્રો ઓઢાડી અને ગાયોના દાન કર્યા છે. સાત તલના ઢગલા કર્યા અને ઉપર રેશમી વસ્ત્રો ઓઢાડી અને વસ્ત્ર અને અન્નના આજે દાન કર્યા છે. અને જે આંગણે આવે એને દાન પુણ્ય કરે છે. ગાવા વાળા, વગાડવા વાળા, જે કોઈ લોકો અહીં આવ્યા છે દરેકના આજે આદર સત્કાર કરી અને નંદ બાબા બધાને દાન આપે. અને આ બાજુ ગોકુળમાં ગોપીઓને ખબર પડી કે નંદ બાબાને ત્યાં મોટી ઉંમરે લાલો આવ્યો છે, સાક્ષાત નારાયણ પ્રગટ્યો છે. તો એને પ્રસન્ન કરવા માટે ગોપ ગોપી ગોવાળો શું કાર્ય કરે છે? ગાયો, વાછડા અને નંદીઓને શણગારે છે. ભગવાનને રાજી કરવો છે તો આમાં સ્પષ્ટ લખ્યું છે, ગાવો વૃષા વત્સરા હરિદ્રા તૈલ ઋષિતા. ભગવાનને રાજી કરવો છે એટલે ગાયોના, વાસડાના અને નંદીઓના એમણે શિંગડાને રંગ્યા છે, ગાયોને શણગારી છે, ગાયોને પણ વસ્ત્ર પહેરાવ્યા, ગાયોને આભૂષણો પહેરાવ્યા છે. બોલો.